જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પ્રેરિત બ્લોક રિસર્ચ સેન્ટર અંકલેશ્વર આયોજિત બ્લોક કક્ષાની બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ નાલંદા વિદ્યાલય પટાંગણમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ તૃપ્તિબેન જાની અને તાલુકા પ્રમુખ પુષ્પાબેન પટેલ અને વિદ્યાલયના આચાર્ય સુધાકર રાય દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલુકાના વિવિધ પિસ્તાલીસ જેટલા પ્રાથમિક શાળાના અને નેવું જેટલા બાળ વૈજ્ઞાનિક ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ વિષયના લગતી કૃતિ મોડેલ રજૂ કર્યા હતા. આ બાળ વૈજ્ઞાનિકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય અને ગણિત અને વિજ્ઞાન જેવા કઠિન વિષયોને કૃતિ મોડેલને માધ્યમથી સમજે તે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મુખ્ય હેતુ. આ પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિકોને પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન મળે તે માટે ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી.
Start.
Good morning everyone. मैं Sudhakar Rai, principal of Nalanda high school. आज हमारे विद्यालय में बीआरसी कक्षा का विज्ञान मेले का आयोजन किया गया है। लगभग दो महीने पहले अ, हमारे विद्यालय में सीआरसी कक्षा का विज्ञान मेला था। उसमें प्रथम आए, जितने सीआरसी के प्रथम आए विद्यार्थी थे, उन सबका आज हमारी कक्षा हमारे विद्यालय में उनका विज्ञान मेले का आयोजन किया गया है। इस विज्ञान मेले में पैंतालीस स्कूल के लगभग पैंतालीस प्रोजेक्ट यहाँ पे प्रस्तुत किए गए हैं, जिसमें पैंतालीस शिक्षक और नब्बे विद्यार्थियों ने भाग लिया है। और हमने आज विद्यार्थियों का उत्साह बढ़ाने के लिए उनके अ, नाश्ते की और उनके भोजन की व्यवस्था की है। साथ ही जो विद्यार्थी यहाँ पर विजयी होंगे, उनके लिए ट्रॉफी की और सभी विद्यार्थियों के लिए प्रमाण पत्र की व्यवस्था की गई। Thank you.
Start.
આજ રોજ જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પ્રેરિત બીઆરસી કક્ષાનું વિજ્ઞાન પ્રદર્શન નાલંદા વિદ્યાલયમાં યોજાયેલ હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પુષ્પાબેન પટેલ, શાળાના આચાર્ય શ્રી સુધાકરભાઈ રાય, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી વિજયભાઈ પટેલ, આરએસએસના મહામંત્રી શ્રી કમલેશભાઈ, વિજ્ઞાન સલાહકાર પીબી પટેલ સાહેબ, સીઆરસી મિત્રો તૃપ્તિબેન જાની, એસએસએસ સ્ટાફ, શાળાનો સ્ટાફ, માર્ગદર્શક શિક્ષક મિત્રો અને માર્ગદર્શક બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ ભાગ લઈ આ પ્રદર્શનમાં પોતાનું કૌશલ્ય રજૂ કરેલ છે. આ કાર્યક્રમની અંદર કુલ પિસ્તાલીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવેલી છે. પિસ્તાલીસ માર્ગદર્શક શિક્ષકો અને નેવું જેટલી નેવું જેટલા વિદ્યાર્થીઓ પોતાની કૃતિઓ રજૂ કરેલ છે.
નમસ્કાર, હું પટેલ રિદ્ધિ.
અને હું વસાવા પ્રિન્સ.
અમે આજ રોજ વિજ્ઞાન મેળો યોજાયો છે, જેમાં અમે અમારી પ્રાથમિક શાળા જૂના બોરભાઠા બે શાળામાંથી અમારી કૃતિ લઈને આવ્યા છીએ. અમારા પ્રોજેક્ટનું નામ સ્વસ્થ માટી, સ્વસ્થ જમીન અને સ્વસ્થ ખેતી છે. અમારા પ્રોજેક્ટમાં બધું કુદરતી ખેતી ખેતી કરવામાં આવે છે, જેમાં સારો પાક ઉગાડવામાં આવે છે અને ઘણી ગાયનું ઘર, બીજું નિવાસસ્થાનો બનાવવામાં આવ્યા છે અને શાકભાજી ઉગાડવામાં આવ્યા છે, જેમાં જીવામૃત બનાવવામાં આવ્યો છે.
અમારા પ્રોજેક્ટનો સિદ્ધાંત છે કે માટી જીવન છે અને તેમાં કરોડો સૂક્ષ્મજીવો હોય છે અને રાસાયણિક ખાતરો માટીની રચનાને ખરાબ કરે છે, જ્યારે કુદરતી પદ્ધતિઓ તેને પોષણ આપે છે, જેમ કે જીવામૃત, ઘન જીવામૃત, મલ્ચિંગ પેપર એવા બધા. આ પદ્ધતિ નેચરલ ફાર્મિંગ અને સસ્ટેનેબલ એગ્રીકલ્ચરના સિદ્ધાંત પર આધારિત છે.
નમસ્કાર.
નમસ્કાર, મારું નામ હેમાક્ષીબેન મેહુલભાઈ વસાવા છે.
મારું નામ શાહ સાક્ષી દેવેન્દ્ર છે.
અમારી શાળાનું નામ કન્યા શાળા કોસંબડી છે. હું ધોરણ આઠમાં ભણું છું. અમારા પ્રોજેક્ટનું નામ A I base home automatic system છે. અમારા પ્રોજેક્ટનો હેતુ કોઈપણ ઇલેક્ટ્રિકલ સાધનને વોઇસ કમાન્ડની મદદથી ચાલુ તથા બંધ કરવો અમારા પ્રોજેક્ટનો મુખ્ય હેતુ છે.
સિદ્ધાંત: વિદ્યુતીય ચુંબકીય તરંગો વડે નિયંત્રણ, વિદ્યુત ઉર્જાને અન્ય ઉર્જામાં રૂપાંતર, જેમ કે ધ્વનિ અને પ્રકાશ. ધ્વનિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ.
સાધનો: A I circuit, transformer, plug, ready board, socket વગેરે વસ્તુનો ઉપયોગ કરી અમારો પ્રોજેક્ટ તૈયાર થયો છે.
રચના: સૌપ્રથમ આપણે એઆઈ સર્કિટ તૈયાર કરી. એઆઈ સર્કિટની બાજુમાં ટ્રાન્સફોર્મરના છેડાનું જોડાણ કર્યું છે. ટ્રાન્સફોર્મર સાથે પ્લગના છેડાનું જોડાણ કર્યું છે. એઆઈ સર્કિટની સામે રેડી બોર્ડના છેડાનું જોડાણ કરી રેડી બોર્ડ સાથે સોકેટના છેડાનું જોડાણ કરીશું. એઆઈ સર્કિટ સાથે માઇક્રોફોનના છેડાનું જોડાણ કરીશું. ઉપયોગ.